આ જ મૂર્તિ અત્યારે મારી પાસે જે પડી છે એમાંથી પણ સિંદૂર નીકળી રહ્યું છે. હવે આ જ મૂર્તિને આપણે નવરાવો, શેમ્પૂથી નવરાવો, સાબુથી નવરાવો, એને બિલકુલ કપડાથી સાફ કરો, ત્યારબાદ પણ સિંદૂર નીકળવાનું બંધ નથી થતું. તો આ સતયુગના પુરાવા નહીં તો શું?
આ તો પથ્થર પી ગયો હોય પાણી તો સિંદૂર નીકળે, પણ અમે એને વીસ વખત નવરાવી, શેમ્પૂથી, સાબુથી, બધા ધાતુઓથી નવરાવી,
આટલો મોટો ચમત્કાર થયો તેમ છતાં કળિયુગના માણસો માનવા તૈયાર નથી.
નથી. તો અમને એવું લાગ્યું કે આ હનુમાનજીનો, રામ ભક્તનો મોટો.
ચમત્કાર. ભાભર તાલુકાના બલોધણ ગામે ખોદકામ વખતે વર્ષો જૂની હનુમાન દાદાની પ્રાચીન મૂર્તિ મળી આવી. વર્ષો જૂની મૂર્તિમાંથી સિંદૂર અને તેલ નીકળતા અચરજ, મૂર્તિના દર્શન માટે ભક્તો ઉમટ્યા. જે સ્થળ પર સબલિયા હનુમાન દાદાની પૂજા થતી હતી તે જગ્યા પર નવીન મંદિરના નિર્માણ વખતે જમીન ખોદકામ વખતે મૂર્તિ મળી આવી છે. બનાસકાંઠા જિલ્લાના ભાભર તાલુકાના નાનકડા ગામ બલોધણ ગામમાં હનુમાન દાદાના મંદિરના નવનિર્માણ માટે જ્યાં ખોદકામ થતું હતું, જે સ્થળની જમીનમાંથી વર્ષો જૂની હનુમાન દાદાની વર્ષો જૂની પ્રાચીન મૂર્તિ મળી આવતા લોકો શ્રદ્ધાળુઓ મૂર્તિના દર્શન માટે ઉમટી રહ્યા છે. જે મૂર્તિ મળી છે, જે મૂર્તિમાંથી અવિરત પ્રવાહ રીતે સિંદૂર અને તેલ નીકળતા લોકો અને ભક્તો અચરજમાં મુકાયા છે. જે મૂર્તિના દર્શન માટે લોકો પહોંચી રહ્યા છે. ગામ લોકોનું કહેવું છે કે આ જગ્યા પર સબલિયા હનુમાન દાદાનું પાંચસો વર્ષ જૂનું ઐતિહાસિક મંદિર આવેલ છે. જે જૂના મંદિરમાં પથ્થરની હનુમાન દાદાની મૂર્તિની પૂજા થતી હતી. જે મંદિરના નવનિર્માણ માટે મોટું મંદિર બનાવવા માટે અહીં કડિયા દ્વારા ખોદકામ કરવામાં આવતું હતું. જે જમીનના ખોદકામ કરતી વખતે એક પથ્થર જે હનુમાન દાદાની મૂર્તિ જેવો આકાર દેખાતા અમોએ આ પથ્થરને સાફ સફાઈ કરતા હનુમાન દાદાની મૂર્તિ હોવાનું દેખાયું. અમે જાણીએ છીએ ત્યાં સુધી આવી કઈ મૂર્તિ અહીં હતી નહીં, પરંતુ આ મૂર્તિ વર્ષો જૂની છે અને જમીનમાંથી નીકળી છે. આજે પણ આ મૂર્તિમાંથી તેલ અને સિંદૂર વહે છે. ખબર નથી, પરંતુ ગામને હનુમાન દાદાએ દર્શન આપ્યા છે તેવી પ્રતીતિ થાય છે. આ ઘોર કળિયુગમાં પણ સતયુગના પરચા હનુમાન દાદાએ પૂર્યા હોય તેવા દ્રશ્યો આપ અમારા કેમેરામાં નિહાળી રહ્યા છો. વર્ષો પહેલાં આ જગ્યા પર મેળો ભરાતો હતો. અહીં આજુબાજુના ગામના લોકો મોટી સંખ્યામાં આવતા હતા. આ ગામના વૃદ્ધ અને પૂજારીએ જણાવ્યું હતું કે આ જગ્યા પર આજથી પચાસ સાઠ વર્ષ પહેલાં અહીં મોટો મેળો ભરાતો હતો, જે મેળામાં આજુબાજુમાંથી હજારોની સંખ્યામાં લોકો ઉમટી આવતા હતા, પરંતુ છેલ્લા કેટલાક સમયથી આ મેળો બંધ કરવામાં આવ્યો હતો. હનુમાન દાદાના પ્રાચીન મંદિરનું ખોદકામ કરી એક નવા મંદિરનું નવનિર્માણ શરૂ કરવામાં આવ્યું અને ખોદકામ વખતે એક પ્રાચીન મૂર્તિ મળી આવી.
હવે આ મૂર્તિમાંથી છેલ્લા કેટલાય સમયથી એની રીતે જ તેલ અને સિંદૂર નીકળી આવે છે. ગ્રામજનો આ વાત ના માનતા આખરે આ હનુમાનની મૂર્તિને કેટલીય વાર પાણીથી ધોવામાં આવી, કપડાથી સાફ સફાઈ કરવામાં આવી, શેમ્પૂથી અને સાબુથી ધોવામાં આવી આ મૂર્તિને, પરંતુ
શ્રદ્ધાને કોઈ સીમાડા નડતા નથી. એવી જ રીતે બનાસકાંઠા જિલ્લો એટલે ગુજરાતમાં ધાર્મિક આસ્થાનું કેન્દ્ર ગણાતું આ જિલ્લો. બનાસકાંઠા જિલ્લામાં અનેક એવી ધાર્મિક પ્રાચીન મંદિરો છે જે આજે પણ સમગ્ર વિશ્વમાં લોકપ્રિય છે. બનાસકાંઠાના ભાભર તાલુકાના બળોધણ ગામની વાત છે. આ ગામમાં એવો તો એક ચમત્કાર થયો છે કે લોકો મોઢામાં આંગળી નાખી જાય, કારણ કે કળિયુગમાં આવા પરચા, પરંતુ કળિયુગમાં પણ સતયુગ જેવા પરચા આપનાર હનુમાન દાદા જ હોય, બીજું કોઈ ના હોઈ શકે. આજે આપ જોઈ રહ્યા છો, હું જ્યાં ઊભો છું અહીંયા એક હનુમાન દાદાનું હનુમાન દાદાનું જ મંદિર બની રહ્યું છે, પરંતુ હનુમાન દાદાના મંદિર વખતે જે ખોદકામ કરવામાં આવી રહ્યું હતું એમાં ગામ લોકોને એક હનુમાન દાદાની જ મૂર્તિ, નાનકડી મૂર્તિ મળી આવી છે. પહેલાં તો હું બતાવીશ કે આ પ્રાચીન મંદિર છે, જૂનું મંદિર છે. હવે આ મંદિરને ગ્રામજનો દ્વારા મોટું મંદિર બનાવવાની તૈયારીઓ કરવામાં આવી રહી છે. એવા સમયે આ ગામમાં આ મંદિરનું ખોદકામ શરૂ કર્યું અને અચાનક જ ખોદકામ કરતી વખતે એક નાનકડી દાદાની મૂર્તિ નીકળી. કહેવાય છે કે રામ ભક્ત હોય તો કોઈ પણ પુરાવાની જરૂર નથી હોતી. એવા પરમ રામ ભક્ત એટલે હનુમાનજી આજે પણ તમે કોઈ પણ જગ્યાએ જશો, કોઈ પણના દર્શન કરવા જશો તો એ લોકોના મુખે એવી વાત આવશે કે તમે છ શનિવાર, સાત શનિવાર, અગિયાર શનિવાર કરશો તો દાદા તમારું મનોકામના છે એ પૂર્ણ કરશે. એ વાત અહીંયા પ્રતીતિ કરાવે છે, એ વાત અહીંયા સાબિત થાય છે કે ભાભર તાલુકાના એક નાનકડા બળોધણ ગામમાં જીવતો જાગતો પુરાવો એટલે આ હનુમાન દાદાની નાની એવી મૂર્તિ. આમ તો દર શનિવારે આપણે સિંદૂર ચડાવવા દાદાના ચરણોમાં મસ્તક વંદન કરીને સિંદૂર ચડાવતા હોય છીએ, પરંતુ આજની તારીખમાં જોવા જઈએ તો આ દાદાને વર્ષો પહેલાંની પૌરાણિક પ્રાચીન કહેવાય કે આ મૂર્તિ છે, કારણ કે ખોદકામ કરતી વખતે આ મૂર્તિ મળી આવી છે. અને આ મૂર્તિમાં આપ જોઈ રહ્યા છો આપોઆપ સિંદૂર નીકળી રહ્યું છે. અહીંયા નીકળી રહ્યું છે, મૂર્તિ અહીંયા પડી છે એવું નથી, આ જ મૂર્તિ અત્યારે મારી પાસે જે પડી છે એમાંથી પણ સિંદૂર નીકળી રહ્યું છે. હવે આ જ મૂર્તિને આપણે નવડાવો, શેમ્પૂથી નવડાવો, સાબુથી નવડાવો, એને બિલકુલ કપડાથી સાફ કરો, ત્યારબાદ પણ સિંદૂર નીકળવાનું બંધ નથી થતું. તો આ સતયુગના પુરાવા નહીં તો શું કહેવાય? એટલે જ તો કહેવાય છે કે બનાસકાંઠા ધાર્મિક આસ્થાનો જિલ્લો છે. અહીંયા સૌ કોઈ ધાર્મિક લોકો રહે છે અને કહેવાય છે કે જે પ્રકારે બનાસકાંઠા જિલ્લામાં આ એક પ્રતીતિ કરાવતું એક ઉદાહરણ અહીંયા આપણે જોવા મળે છે.
એટલે કહેવાય છે કે કળિયુગમાં પણ ભગવાન જીવિત છે એ સાબિત કરી આપ્યું છે આ મૂર્તિએ. કારણ કે આપણે ગામજનો પાસે પણ જાણીશું કે કેટલા વર્ષ પુરાણું આ જૂનું મંદિર હતું અને હવે અચાનક જ્યારે આ નવું મંદિર બનાવવાની પ્રતીતિ કરાવી તો કોણે કરાવી? ખુદ હનુમાન દાદાએ કરાવી કે પછી ગામ લોકો ભેગા મળીને આ નિર્ણય લીધો? અગર ગામ લોકો ભેગા મળીને જો આ નિર્ણય લે છે તો પછી આ મૂર્તિ નીકળી ત્યારે ગામ લોકોમાં કોણ કોણ અહીંયા હાજર હતું અને હાજર હતું તો ત્યારે જ્યારે મૂર્તિ નીકળી છે ત્યારે કેવા પ્રકારની અનુભૂતિ થઈ હતી, તમામ પ્રકારની વિગતો સાથે આજે Banas Tak News Network પહોંચ્યું છે ગ્રાઉન્ડ ઝીરો ઉપર અને એ જ મંદિર જ્યાં નવું મંદિર બની રહ્યું છે ત્યાં હું બેઠો છું અને આ ગ્રામ લોકો પણ સાથે ભેગા મળીને બેઠા છીએ. આ મૂર્તિ પણ મારી પાસે છે. ખરેખર આજે શનિવાર છે અને જોગાનું જોગ Banas Tak News Network ground ઉપર પહોંચ્યું છે. દાદાના દર્શન કર્યા. શનિવારે આમ તો હનુમાન દાદાના મંદિરમાં જવાનું થતું હોય છે, પરંતુ આજે શનિવારના દિવસે આ એવી મૂર્તિના દર્શન થયા છે કે સાક્ષાત ભગવાન ખુદ બહાર આવ્યા હોય તેવા દર્શન થયા છે. આપણે હવે જાણીશું વધુ વિગતો ગ્રામજનો પાસે. એ જ નિજ મંદિર ખાતે પહોંચ્યો છું જ્યાં એક વિડીયો વાયરલ થયો ત્યાં એક હનુમાનની મૂર્તિ નીકળી છે અને એમાંથી સિંદૂર નીકળી આવે છે. લોકોને કદાચ માનવામાં પણ ના આવે, પરંતુ આ પ્રતીતિ એવી છે કે ના માનવામાં આવે, પરંતુ આ એવા લોકો ના માને જે નાસ્તિક છે. આસ્તિક આસ્તિક લોકો અને શ્રદ્ધા સાથે સંકળાયેલા લોકોને તો ખબર પડે જ છે કે હકીકત શું છે અને એ હકીકતને જાણવા માટે અમારી ટીમ પહોંચી છે ભાભર તાલુકાના બળોધણ ગામે, જ્યાં એક અલૌકિક મંદિર, જૂનું પૌરાણિક મંદિર હતું દાદાનું. એ મંદિરને નવનિર્માણ કરવા માટે ગ્રામજનોએ સાથે મળીને ખોદકામ કર્યું. હનુમાન દાદાનું જ મંદિર હતું. એ મંદિરના ખોદકામ કરતી વખતે એક નાનકડી મૂર્તિ નીકળી. એ મૂર્તિ આપ નજરે નિહાળી રહ્યા છો. આ એ જ મૂર્તિ છે જેનો વિડીયો આપણે સોશિયલ મીડિયામાં વાયરલ થયો કે હનુમાન દાદાની મૂર્તિ ખોદકામ કરતી વખતે નીકળી છે અને એમાંથી સિંદૂર નીકળી રહ્યું છે. માનવામાં પણ ના આવે એવી વાત અહીંયા માનવા જેવી લાગે છે. ત્યારે અમારી ટીમ ત્યાં પહોંચી છે. આપણે પૂજારી સાથે પણ વાત કરશું. શું નામ છે આપણું?
મારું નામ સંગ્રામ ભારતી.
બા, કેવી રીતે આ ચમત્કાર થયો?
આ ચમત્કાર અમે આ ખોદકામદાર મંદિરનું કામ લીધું હાથમાં, ગામજનો ભેળા થઈ અને વિચાર થયો કે આપણે મંદિર નિર્માણ નવું કરવું છે. એટલે આ ખોદકામ કરતા જ વખતે આ મૂર્તિ ખોદકામ કરતા નીકળી, એટલે અમે આ મૂર્તિને સાફસૂફ કરી.
નીકળી ત્યારે માટી હતી ઉપર
હા, માટી ઉપર હતી. સાફસૂફ કરી અને એને વ્યવસ્થિત કરી, એટલે એની અંદરથી સિંદૂર અને તેલ નીકળવા માંડ્યું આપોઆપ.
આપોઆપ.
એટલે લોકો વાતો કરતા કે ભાઈ આ તો પથ્થર પી ગયો હોય પાણી તો સિંદૂર નીકળે, પણ અમે એને વીસ વખત નવરાવી, શેમ્પૂથી, સાબુથી, બધા ધાતુઓથી નવરાવી
આટલો મોટો ચમત્કાર થયો તેમ છતાં કળિયુગના માણસો માનવા તૈયાર નથી.
નથી. તો લોકો હવે માને છે, કારણ કે અત્યારે તમે એક અભી હાલ નવરાવો અને પંદર પાંચ મિનિટની અંદર પાછું સિંદૂર નીકળવાનું ચાલુ થશે.
કેટલા દિવસ થયા મૂર્તિ નીકળ્યા?
આ નીકળ્યા ને લગભગ પંદરથી વીસ કે મહિના બે મહિના જેવું થયું.
તો પણ આજે પણ સિંદૂર નીકળે છે.
ના નીકળે છે.
બે મહિના થયા આ મૂર્તિ નીકળ્યાને, તેમ છતાં આજે પણ હમણાં અમારી હાજરીમાં પણ આ જ મૂર્તિને સાફ સફાઈ કરી, પાણીથી નવડાવી, આ જ મૂર્તિને શેમ્પૂથી સાફ કરી, કપડાથી સાફ કરી, પરંતુ તેમ ત્યારબાદ પણ આ અમારી હાજરીમાં પાણીથી નવરાવ્યા બાદ, કપડાથી બિલકુલ સાફ કર્યા બાદ પણ અહીંયા જોઈ શકો છો કે ફરીવાર સિંદૂર નીકળવાનું ચાલુ થયું છે.
બે મહિના થયા. કોઈ ચાલકે છે.
તો આ કળિયુગમાં, ઘોર કળિયુગમાં સતયુગના પરચા નહીં તો પછી બીજું શું કહેવાય? મારી સાથે બીજા એક જોડાયા છે ભાઈ, શું નામ છે આપનું?
હા, મારા ભાઈ દેવાભાઈ માળે.
કોણાભાઈ, શું કહેશો, મૂર્તિ નીકળી છે ગામમાં,
એ આ મૂર્તિ બે મહિના પહેલા બધા ગામજનો ભેગા થયા હતા. પૌરાણિક મંદિર હતું, નવું મંદિર કરવાનું હતું, એટલે આ ખોદકામ કરતા નીચેથી મૂર્તિ નીકળી. પહેલું તો એવું લાગ્યું કે આ પથ્થર જ છે, પણ સાફ કરતા એવું લાગ્યું કે હનુમાનની મૂર્તિ છે. એટલે પછી મૂકી ધોઈ એટલે અંદરથી નીકળવા મળ્યું. માનતા નતા, પણ બે મહિના થયા એટલે ધોઈ એટલે નીકળે છે સિંદૂર ને આવું. એટલે અમને એવું લાગે કે આ મૂર્તિમાં કંઈક ચમત્કાર છે.
શું લાગે? શું નામ છે આપનું? આપના ગામનું અહોભાગ્ય હોય કે આવી મૂર્તિ ગામમાં નીકળી છે.
હલો, બોલો હનુમાનજી મહારાજ. જ્યારે આ ગામ લોકો ભેગા થઈ અને હનુમાનજીનું નવું નિર્માણ કરવાનું હતું મંદિરનું, એટલા માટે દરેક જણા ગામજનો ભાઈ એકને ખોદકામ ચાલુ કર્યું હતું. એ વખતે હનુમાનજીનું આ મૂર્તિ નીકળી હતી. મારા દાદા પણ, એમના દાદા પણ અહીંયા કને યજ્ઞ કરી રહ્યા છે, ત્યારે એક જ મૂર્તિ હતી અહીંયા કને. અને લગભગ ગણવા જઈએ તો કમસે કમ પાંચસો વર્ષ જૂનું મંદિર છે આ રહ્યું. અને ગામના લોકોને પણ ખબર છે કે અહીંયા કને ફક્ત એક જ મૂર્તિ હતી, છતાં પણ આ મૂર્તિ નીકળી છે. અમે વધારે પણ ઓછામાં ઓછી પચાસ વખત આ મૂર્તિને ધોઈ હશે, શેમ્પૂથી, પાણીથી, દરેક ઔષધિથી આખી આખી મૂર્તિ ધોઈ છે, છતાં પણ આ મૂર્તિમાંથી તેલ સિંદૂર નીકળ્યા કરે છે. તો આ ઘોળ કળિયુગની અંદર આ હનુમાનજીનો ચમત્કાર છે.
બિલકુલ સાચી વાત છે, ચમત્કાર સિવાય કોઈ નમસ્કાર પણ નથી કરતું, એટલે દાદાએ એટલા માટે જ ચમત્કાર આપ્યા હોય. મારી સાથે ગામના સરપંચ જોડાયા છે. બસ શું કહેશો?
કહેતો બોલતો નહીં આવડે મને, બોલતો નહીં ભલે કાંઈ.
ભલે કંઈ કહેતો ના આવડતું, કંઈ જ બોલતા ના આવડતું, પણ તમારા ગામમાં ચમત્કાર થયો છે, શું કહેવું છે?
હા હા, તો અમારે છોકરા આવી પાયા ખણવાનું ચાલુ કર્યું અને અંદરથી નીકળી અને પછી એવી ધોઈ ધોઈને પાછી એવી ને એવી લાલ ની લાલ થઈ ગઈ. એમ તો આ સિંદૂર નીકળે
કેવું લાગે?
ચમત્કાર ચમત્કાર છે.
છે અંદર, ચમત્કાર હાથે.
હવે તો બીજે ક્યાંય દર્શન કરવા જવાની જરૂર નથી.
ના, કાયમ હવે અહીં જ કરે ને અમારે ગામ
અમારે તો આ ભગવાન છે.
અમારે અપીલ છે, દર શનિવારે આવો દર્શન કરવા. ગોધણ ગામ આપણું
કાયમ આવે કરી.
જોયું, સરપંચ કહેતા હતા મને બોલતા નહીં આવડે, પરંતુ આ દાદાએ એમને એ પણ શીખવાડી દીધું કે મીડિયા સામે કેવી રીતે વાત કરવી. એટલે આ એક ચમત્કાર છે અને ચમત્કાર વગર આ ઘોર કળિયુગમાં નમસ્કાર કોઈ કરતું નથી.
મારો ભેળો રાખો.
અને એનો પ્રતીતિ જવાબ આપવા માટે સાક્ષાત ખુદ હનુમાન દાદા પ્રગટ થયા છે એટલે કહી શકાય. મારી સાથે એક બીજા યુવા જોડાયા છે. શું કહેશો તમે? હમણાં મૂર્તિને નવડાવતા હતા, કેટલી વાર નવડાવી રહ્યા છો?
અને આ કાર્ય આ મેન કાર્ય કરતો.
મારું નામ પટેલ હરગોવનભાઈ હેમાભાઈ. અમે આ મંદિરનું કામ કરવા લાગ્યા. એ જૂનું મંદિર હતું, એને પાડીને નવા મંદિરનું બાંધકામ કરવા માટે, એટલે ખોદકામને મૂર્તિ નીકળી અને નીકળી ત્યારે એકદમ માટી જ હતી, માટીવાળી. પછી કારીગરોને અમે જોઈ, સફાઈ કરી તો એને તેલ સિંદૂર નીકળવા મળ્યું વારંવાર. એટલે અમને એક ચમત્કાર છે અને બલોધણ ગામમાં ખાસ ભગવાન જ છે આ, માનો તો સાક્ષાત ભગવાન જ અમને પરસો આપ્યો છે.
બિલકુલ સાચી વાત છે કે સાક્ષાત ભગવાને દર્શન કરાવ્યા હોય. મારે આ ગામથી અને આ મૂર્તિની બાજુમાં બેસીને એવા લોકોને સંદેશ આપવો છે કે જે આસ્થા સાથે, કોઈની શ્રદ્ધા સાથે ચેડા કરતા હોય છે, શ્રદ્ધાને માનતા પણ નથી કે આવું કંઈ હોય જ નહીં, તો પછી આ શું છે? એ જે લોકો નથી માનતા એમને પણ મારી ચેલેન્જ છે કે અહીં આવીને આ સાબિત કરી બતાવે કે સિંદૂર નીકળી રહ્યું છે ક્યાંથી. નમસ્કાર.